તમે જે બે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, બે ટ્રેક્ટર જગદીશભાઈને વેચવાના છે, સાવ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. બે ટ્રેક્ટર છે જગદીશભાઈને વેચવાના છે. પેલું ટ્રેક્ટર છે મહિન્દ્રા પાંચસો પંચાણું સરપંચ ટ્રેક્ટર, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, પાંચસો પંચાણું ડીઆઈ સરપંચ ટ્રેક્ટર, સારું ટ્રેક્ટર છે. બે હજાર અઢારના મોડેલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, company colour company fitting engine, ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જગદીશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો જગદીશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે આમાંથી કોઈ પણ, તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર આખા ન્યૂ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ અને એંસી હજાર રાખવામાં આવેલી છે. બે હજાર અઢારના મોડેલનું છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, અંદાજિત કિંમત છે, રૂબરૂ સ્થળ ઉપર. બીજું ટ્રેક્ટર છે ફાર્મ ટ્રેક પાંત્રીસ અને બે હજાર તેરના મોડેલનું છે, સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. બંને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ તમે રૂબરૂ જોઈ શકો છો. પહેલાં જગદીશભાઈનો કોન્ટેક કરી લેજો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ પાસઠ હજાર, જે અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે. કોઈ પણ ટ્રેક્ટર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. જગદીશભાઈના ટ્રેક્ટર લેવા હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈ નામ અને તેમના નંબર છે નેવ્યાસી આઠસો નવ વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.